અબડાસા તાલુકામાં હવામાન વિભાગની ઓફિસને જ્યારે 150 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે નાના એવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. અબડાસા તાલુકામાં હવામાન વિભાગની ઓફિસને જ્યારે 150 વર્ષ પૂર્ણ થતા આજે એક નાના એવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અતિથિ વિશેષ હરીશભાઈ દરજી, નલિયા ગામના સરપંચ રામજીભાઈ કોળી, ભાનુશાલી દેશ મહાજનના ઉપપ્રમુખ દિનેશભાઈ ચાંદ્રા સહિતના અનેક લોકો તેમજ શાળાના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. પધારેલ સૌ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. હવામાન ખાતાની ઓફિસ 1956માં નલિયામાં સ્થાપના કરવામાં આવી હતી. અશ્વિન કુમારે વિદ્યાર્થીઓને હવામાન ખાતા વિશે સમજણ આપી હતી. ઠંડી, વરસાદ, વાવાઝોડું કેવી રીતે થાય છે તેની પણ સમજ આપી હતી. જ્યારે વિદ્યાર્થીઓને તેવું પણ જણાવવામાં આવ્યું હતું કે હવામાન ઓફિસની મુલાકાત લેવી તે ખૂબ જ જરૂરી છે. આ હવામાન ખાતાની માહિતીથી અનેક લોકોના જીવ બચતા હોય છે. જેમ કે વાવાઝોડું આવે ત્યારે હવામાન ખાતામાંથી માહિતીઓ મળતી હોય છે, ત્યારે દરિયાઈ વિસ્તારમાં રહેતા લોકોને સુરક્ષિત જગ્યાએ સ્થળાંતર કરાવવામાં આવે છે અને વાવાઝોડા દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ આહવાન કરવામાં આવે છે. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન મુકેશ કુમાર દ્વારા કરવામાં આવ્યું હતું અને આભાર વિધિ સુનિલ કુમાર દ્વારા કરવામાં આવી હતી. Ramesh Bhanushali, GTV news, Naliya.